પોરબંદરના આ સીસીટીવીમાં જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જે એક બાઇક સવાર છે તે પોતાનું બાઇક રસ્તા પર જ ફેંકી અને જે નાસભાગ કરતા જોવા મળી રહ્યા છે. તો આ દ્રશ્યો જોઈને સવાલ થઈ રહ્યા છે કે લોકો શા કારણે વાહનો જે છે તે રોકી અને જે રાહદારીઓ જે તે જઈ રહ્યા છે ચાલીને તેમાં નાસભાગ જોવા મળી રહી છે. તો આ જે દ્રશ્યો જે છે તે છે માધવાણી કોલેજથી જે એકતા ગ્રીન સિટી જે તરફ રસ્તો જાય છે ત્યાં રસ્તા પર વચ્ચે મધમાખીઓના જે ઝુંડ છે તે ઝુંડ ઉડી રહ્યા છે અને જે લોકો છે, તે રાહદારીઓ છે, જે વાહન ચાલકો છે તેમના પર ઓચિંતો જ જે અટેક કરી અને જે ડંખો છે તે આ મધમાખીઓ મારી રહી છે. તેના કારણે જે વાહન ચાલકો જે છે તેમજ જે રાહદારીઓ છે તેમાં નાસભાગ જોવા મળી રહી છે. મહત્ત્વની વાત છે કે મોટી સંખ્યામાં મધમાખીઓ જે છે તે ઉડી અને ઓચિંતી જ રીતે જે રીતે અટેક કરતા લોકો છે તે લોકોમાં ભારે નાસભાગ જોવા મળી રહી છે. ખાસ કરીને જે મધમાખીઓનો જે ડંખ છે તે વધુ તીવ્ર હોવાના કારણે, જે દુખાવાના કારણે લોકો જે છે તે પોતાના વાહનો પણ રસ્તા પર મૂકી અને ભાગવા મજબૂર હોય તેવા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. જે રીતે આ ઘટનાના જે સીસીટીવી સામે આવ્યા છે, સીસીટીવીમાં જોવા મળી રહ્યું તે મુજબ સવારે 9 વાગ્યાની આસપાસથી જે આ સિલસિલો જે છે તે સામે આવી રહ્યો છે અને કહી શકાય કે સાંજ સુધીમાં, એટલે સાંજના 6થી 7 વાગ્યા સુધીમાં વાત કરીએ તો અંદાજે 30થી વધુ લોકોને આ જે મધમાખીઓના ઝુંડ છે તે કરડી ચૂક્યા છે. ઘણા લોકોને 108 મારફત સારવાર માટે સરકારી ભાવસિંહજી હોસ્પિટલ સહિત અનેક જે હોસ્પિટલો, દવાખાને છે ત્યાં સારવાર માટે પણ લઈ જવાની ફરજ પડી છે. ત્યાં સારવાર આપી અને તેઓને રજા પણ આપી હોવાની જે વાત છે તે જાણવા મળી રહી છે. મહત્ત્વની વાત એ છે કે આપ જુઓ કે કેટલી હદે આ જે મધમાખીઓ જે છે તે વાહન ચાલકો, રાહદારીઓને કરડતી હતી કે લોકો રસ્તા પર જ વાહનો મૂકી અને જે મધમાખીઓ જે છે તેને ઉડાડી અને ભાગતા જોવા મળે છે. એટલે અહીંના જે સ્થાનિકો છે તેઓ દ્વારા માંગણી કરવામાં આવી રહી છે કે જે પણ વિભાગની અંદર આ કામગીરી આવતી હોય તેઓ અહીં આવી અને આ જે મધમાખીઓ છે તેને દૂર કરે અને લોકો જે રાહદારીઓ છે, વાહન ચાલકો છે તે અહીંથી પસાર થઈ શકે તે માટે આ કાર્યવાહી છે તે કરે તે જરૂરી છે. હાલ તો આ જે વિસ્તાર જે છે ત્યાં સ્વયંભૂ કર્ફ્યુ જેવો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. જે અજાણ્યા લોકો હોય, વાહન ચાલકો હોય, રાહદારીઓ હોય, જેઓને આ રસ્તા પર આ મધમાખીઓ ઉડી રહી છે તેનો ખ્યાલ ન હોય તે લોકો પર જે અટેક જે છે, મધમાખીઓ છે તે હુમલો કરી રહી છે. એટલે સ્થાનિકો પણ સતત માંગ કરી રહ્યા છે કે આ જે મધમાખીઓની જે મુશ્કેલી જે છે તેને લઈને કાર્યવાહી છે તે તત્કાળ કરવામાં આવે. જે રીતે આ સીસીટીવીમાં આપ જોઈ શકો છો કે જે વાહન ચાલકો જે છે તે રસ્તા પર પોતાના વાહન મૂકી આ જે એકતા ગ્રીન સિટીનો જે ગેટ છે ત્યાં ફરજિયાત આવી અને મજબૂરીવશ અંદર પ્રવેશતા જોવા મળે છે. તો અનેક લોકો જે સ્થાનિક જે આસપાસના ઘરો છે ત્યાં આવી અને મધમાખીથી બચવા માટેના જે પ્રયાસો છે તે કરી રહ્યા છે. એટલે જે રીતે આ મધમાખીઓ ઉડી રહી છે અને ભૂતકાળમાં આપણે અનેક ઘટનાઓ એવી જોઈ પણ છે કે મધમાખી જે ઝેરી મધમાખીઓ હોય તે કરડવાના કારણે જે હોસ્પિટલ છે તે હોસ્પિટલમાં વધુ સારવાર લેવાની પણ ફરજ પડી હોય ને અમુક જગ્યાએ લોકોના મૃત્યુ પણ થયાના જે કિસ્સાઓ છે તે સામે આવ્યા છે. ત્યારે આ ઘટના છે તે ઘટનાને ગંભીરતા દાખવી અને જે મધમાખીઓ જે છે મધમાખીઓને આ જે પ્રશ્ન છે તેને લઈને જવાબદાર જે પણ વિભાગ છે તે કાર્યવાહી કરે તે ખૂબ જ જરૂરી છે.